ભાઈ ખોબા પડી જાય, મજા નહીં આવે.
ખોબો પડી ગયો.
જો તો તમારે એટલી બધી હોય ને તો આજથી ગુજરાતી ફેમિલી ફિલ્મ આપણે રજા લઈ લઈએ.
તું કાઢી નાખ્યો.
આજે તો કાંઈ વાંધો નહીં, પેમેન્ટ નો છે ને જે કઈ ભાગ હોય ને ભાગ કાઢી નાખજે. બધે ગયો પણ કાંઈ નોટ લાવું શું છે લે? હું બધે ગયો તો કાંઈ નહીં લાવું લે.
પ્રસાદી તો માણસ કીધું તું કેટલી વસ્તુ લાવી દે.
જય માતાજી મહાદેવ મિત્રો, ગુડ મોર્નિંગ. મસ્ત મજાનું ભાઈ ગુડ મોર્નિંગ. 11:30 વાગે થઈ ગયું છે ને ભાઈ આવી ગયા સીધા દુકાને. દુકાને આવ્યા ને આ બધું જો ભાઈ બધું કામકાજ શરૂ થઈ ગયું ને ભાઈ જથ્થાબંધ છે ને ભાઈ કારીગર લોકો ને શેઠ લોકો કામ કરી નાખ્યું છે. તો એ જ હું આવ્યો છું. બોલો આમ જો જયદીપ, આમ જો
11 વાગે આવ્યો ત્યારે કેવું વીડિયો ઉતારું ગુડ મોર્નિંગ વાત કરો છો.
જયદીપ, આમ જો જથ્થાબંધ માળા ને ઉતારી નાખ્યું. તો કાંઈ નહીં, હાલો ફટાફટ જઈને ભાઈ આપણે કામે સોટી જવી.
મારી ગાડી.
આપણે છે ને એટલે આવી પ્લાય પડીની કાપવાની છે, તો કાંઈ નહીં, ફટાફટ કાપવા મળું. બપોર સડી ગયા અને બપોરા પાણી ભાઈ ક્યારના થઈ ગયા. અત્યારે વાગી ગયા લગભગ 3 વાગે બ્લોગ નું સ્ટાર્ટિંગ કર્યું છે ભાઈ. આ જથ્થાબંધ સ્ટોક કરી નાખ્યો ભાઈ માળાનો. અને ભાઈ એક છે ને નવા કારીગર લોન્ચ કર્યા છે અમે. જો અમારા શેઠ ભાઈ કટિંગ નો બાકાજી બોલાવે ભાઈ. આ મારી લાઈનમાં આવે છે આ, પણ એને ન ખબર પડે ને મારે જેટલું કટિંગ ન થાય તારથી.
ફૂલ બાકાઈ.
એ તમારથી
જાગવું છે 11 વાગે, તમારથી શું થાય તંબુરો?
હવે તારે માળા તારથી વધારે બને, બીજું કાંઈ ન થાય. તો કાંઈ નહીં, હાલો ભાઈ એ કટિંગ કરે છે ભાઈ, એ આપણી લાઈનમાં આવી ગયો એટલે આપણે કામકાજ એટલું ઓછું કરવાનું, નકર તો મારે કાપી દેવું પડે. કાજંબા હવે મારે આ હોલ પાડવા મળું ફટાફટ.
હા હો, કાપી દેવું પડે કાંઈ.
તો આ થપ્પા કરી વાળા હે, તો કાંઈ નહીં, હાલો ફટાફટ. કામ કરતા કરતા કારીગર લોકો ભૂખ્યા થઈ જાય એટલે કે હારો યાર ભાઈ. જો એ જયદીપ આમ નો હો ભાઈ, સ્પોન્સર ભાઈ જયદીપ
હવે ભાઈ ભૂખ લાગી.
देखो, कल का मसाला घर पड़ा है सब।
એવું છે.
जीरा जीरा काला नमक।
કાંઈ નહીં, હાલો પાણી પૂરી છે ને ભાઈ ફટાફટ ખાઈ નાખ્યું. જયદીપભાઈ આપણે સ્પોન્સર હોય, પૈસા જયદીપભાઈ જતા ભાઈ થોડું મૂંઝાવાનું હોય યાર, ખાઈ જ નાખવાનું હોય ને.
નો જ મુંજાવાનું.
મસ્ત મજાના ભાઈ હેને ભાઈ શું કહેવાય, વાળું પાણી થઈ ગયા છે મસ્ત મજાના. અને છે ને વી આવ્યા છે ભાઈ દુકાનેથી, પછી છે ને ક્યાં વડીલની દુકાને. જો ભાઈ વડીલ ભાઈ એનું અત્યારે ભાઈ ફૂલ સીઝન હાલે છે ભાઈ. થોડુંક છે ને ઝૂમ આઉટ કરી નાખું, 1x માં કરી નાખું, ફાટી જાય રિઝલ્ટ. હા શું કહો વડીલ, એમને સીઝન કેવી છે?
બહુ સારું, જોરદાર.
અને આપણે ભાઈ એડિટર છે વિપુલભાઈ વાળા, શું કહો?
ઘણા સમયથી ભાઈ કચ્છમાંથી આવ્યા છે.
હા હા
આજ બધા હારે બેઠા છે ઘણા સમય, આનંદ મંગલ કરીએ.
અને હા બાકાજી કે ભાઈ ફુવાણ ફૂલ હાલે છે. બે શબ્દ can you યાર પ્લીઝ શબ્દ to in my channel, YouTube channel.
આપણે છે ને ગુજરાતી ભાષા વપરાય, ઇંગ્લિશ ન આવડતી હોય ને તો ન્યા આવડે કચ્છમાં.
હું વિપુલભાઈ
કચ્છમાં ઇંગ્લિશ પાડવા આવ્યો. એલા ભાઈ, તો ગુજરાતી વાપરીને
ન્યા તમે આવ્યા કેવી મજા હતી યાર. 36 30 થી 40 દેશના બધા માણસો આવ્યા હતા ને કેટલું રખડ્યા 10 દિવસ.
પણ આપણે ગુજરાતી
અને એ પાછા ઓછા બજેટમાં. આ ન્યા રખડવું હોય ને તો ભાઈ 40-50 હજાર રૂપિયા જાય, પણ અમે એટલા બધામાં નથી રખડ્યા. આવ્યો જ તો
અમે તમારે જેટલા પૈસા વાળા નહીં ને એટલે અમે નો નીકળ્યા કે કા વિપુલભાઈ?
હા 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 એ હાસુ. આ બે અમારી ચેનલ. હા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હા તમે કેમ ગુજરાતીમાં અમારી ચેનલ વિશે બે શબ્દ.
કાંઈ વાંધો નહીં, અમારા નિલેશભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટો હારી કરજો, ગાળો દેતા નહીં.
પણ ગાયડું કોણ દે? 30 જણા જોવે છે મુંદર.
ભાઈની ચેનલને ફરી ફરી વાર કહું છું, સબસ્ક્રાઇબ કરી લેજો. અને દુઃખી વાતનું શું છે, એ ફરવા ગયો, ભલે આપણે પર્સનલ માટે કાંઈ નહીં પણ ગુજરાતી ફેમિલી માટે કાંઈ ન લાવી ગયો કચ્છમાંથી.
કચ્છમાંથી.
અને મને આમ અંદરથી એવું થાય કે હું આમ જાઉં તેમ જાઉં ફરવા જાઉં.
આજે તો તમારે એટલી બધી હોય ને તો આજથી ગુજરાતી ફેમિલી ફિલ્મ આપણે રજા લઈ લેવી. રેડી?
છે, કાંઈ વાંધો નહીં. હા તે કાંઈ વાંધો નહીં, તમ તારે નીકળી જ જા, તમ તારે એવું તમ તારે એ આમ ફેરાય
આજે તો એવી હવા એવી એમ નહીં, આજે એવી હવા બધું કઈ બધી ન લાવવાનું, લાવી કેટલું લાવતા હોય એ બધું કઈ વ્લોગમાં ન સંભળાવવાનું હોય કાંઈ.
લાવી કે લાવતા બ્લોગ ના સાંભળવાની વાત નથી વિપુલભાઈ, આપણને એમ ન થાય કે આપણે ક્યાંક ફરવા ગયા છે તો આપણે ક્યાંક લાવી લાવી છે તો વિપુલ કાંઈક બે વસ્તુ લાવી ન પડે.
આ છે ને હવે તમે બધા જોવો છો ને નહીં, એ લાવવાની કઈ દરખેલ બધી લાવવાની વાત ન હોય કાંઈ.
તો મેં તમને કીધું હતું લેટર બે વસ્તુ લાવ, શું વાંધો છે?
હાલી મેળો છો બે વસ્તુ ત્યાં ઠેલો કેવડો મોટો હતો 10 કિલોનો.
ઠેલો લાગે તો ન્યા કાંઈ તારે ક્યાં માથે કાહડા બાંધીને રખડો તો બે વસ્તુ લાવતા તો વાંધો છે ને. આંજાર ગયો તો ઠેઠ ક્યાં આશાપુરા મંદિરે ગયો તો કાંઈક સુંદરી બુંદરી આશાના પરસાદ લાવ્યો લાવે, પ્રસાદી તો માણસ છે, પ્રસાદી ન લાવવા.
હું બધે ગયો પણ કાંઈ નોટ લાવું. હું છે લે, હું બધે ગયો તો કાંઈ નથી લાવું લે.
મેં કીધું તું કેટલી વસ્તુ લાવી, 10 દી ફરવા ગયો તો મેં કેટલા દી કીધું, ફોન કર્યો તો ફોન ન કરે, આપણે ઉપાડે નહીં, વિડીયો કોલ કરે વિડીયો કોલ ન કરે. મેં સારું કાંઈક વસ્તુ લેતા આવજો ગૃહ ફાટો કે વસ્તુ ન લાવે કેટલા દિવસથી મેં કીધું આવજો તમે.
આનું છે ને ભાષણ બંધ નહીં થાય રેડી, એટલે કાઢવું હોય ને તો કાઢી નાખ, બાકી વસ્તુ એવી કઈ આવશે નહીં.
કાંઈ કાઢવો ને કાઢી નાખ્યો.
હા તો કાંઈ વાંધો નહીં, પેમેન્ટ નો છે ને જે કઈ ભાગ હોય ને ભાગ કાઢી નાખજે.
અરે ભાગ નથી દેવાનો થતો, જા
ભાગ એમ ક્યાંથી ન દે એટલે કેસ કરું તો.
અરે કેસ કરવો જ્યાં હાઈકોર્ટ
હા તો ચેનલ મારી પાસે છે, વેચી નાખું. જેને ચેનલ લેવી હોય ભાઈ કોમેન્ટ કરી દેજો, આપણે ચેનલ વેચી નાખવાની ગુજરાતી ફેમિલી ફિલ્મ.
વેચી નાખું એટલે લે વેચી નાખું
હા તો પણ વેચાઈ જ જાય, તું તો તાર કામ કર. અરે તારે આવું છે?
મારે નથી આવું,
હા તો શું કરવાનું છે?
મારે બેવું જ.
એમ નહીં કરવાનું હું.
શું કરવાનું?
એટલે એમ સમજી નહીં ગયો એટલે તું કે ના બેવું છે તો હું કેવા માંગે છે એ મારી સાઈડ છે, હા એ કરી લેજે.
હા તો જા, હા તો તું હાલ્યો જાવ તો એવી કઈ છે નહીં.
ચાલો ચાલો.
તો કઈ નહીં છે ને ભાઈ, જો આ લપણા હારે છે ને ભાઈ આવીને છે ને કચ્છથી આવીને સીધી છે ને ભાઈ દુકાને બે હવે એમાં છે ને એને લપ થઈ ગઈ છે. અત્યાર લગીન તો મજાક મસ્તી કરતા જ, પણ ભાઈ છે ને થોડાક સિરિયસ થઈ ગયા છે. એટલે હવામાં હવામાં સિરિયસ. આ કેટલી વખત હું ગુજરાતી ફેમિલી ફિલ્મની વસ્તુ લાવ્યો, લગભગ 3-4 વખત આવ્યું, પણ એ કોઈ ગણીને ગાંઠિયા ન આવ્યું. આ વખતે કચ્છમાં ગયો, કચ્છમાં તે ન લાવ્યો, એ બધું એને બધું દેખાણું.
હું તો હું લાવો 3-4
કાંઈ વાંધો નહીં, તો યાર બધા ગ્રુપમાં હું મેસેજ નાખી દઉં છું.
અમે નાના ગઢડા જાવી તોય વસ્તુ લેતા આવી.
હા પછી એ તો પૈસા પડ્યા હોય તમારી પાસે, અમારી પાસે પૈસા નહોતા રહ્યા.
કીધું તું ગૂગલ પે કરી દેશ તો કેમ ન કર્યું?
હા તો એ બધા ડાયલોગ નથી મારવા હવે તો કાંઈ નહીં ભાઈ છે ને આ આપણો વ્લોગ છે ને આખા વ્લોગની પથારી એને ફેરવી નાખી. હું કોણ ભાઈ વાત પૂછો માં તો કાંઈ નહીં, લપણે લપ નથી કરી. હું ભાઈ છે ને ઘર પર હાલવા મળું અને ભાગ પાડી નાખજે. રેડી?
ભાગ ભાગ મળશે નહીં, ખોબો પડી ગયો પાડવા નથી.
અગર સંબંધમાં ગોબા પડી જાય મજા નહીં આવે. હા તો જોવી છે
અને દાંત કાઢ માં હરાયા ડાયલોગ
તું બોલ માં ડાયલોગ મારમાં રેડી જોવી છે, પણ અત્યારે તું શિવા માંડ કેવો ભાગ નથી આપતો, હું જોઉં છું.
નથી દેવો થાય ઈ કરી લેજે.
હા, આ તો જોવી છે ને ભાઈ, કાંઈ નહીં. આ લપણાએ છે ને ભાઈ લપ નથી કરવી, આપણે આપણો વ્લોગ અહીંયા છે ને પૂરો કરી દેવી. તો કાંઈ નહીં, હલો ભાઈ, હવે જોવી છે શું થાય છે. આગળના વ્લોગ તમારે જોવો પડશે તો એ ખબર પડશે કે આ ભાગ આપે છે કે નહીં. આ ડખો ભાઈ હરખાઈનો જામવાનો છે ભાઈ. તો કાંઈ નહીં, આ સાથે આજનો વિડીયો પૂરો કરી ફરી એક નવા વ્લોગ વિડીયો સાથે મળશે. મને જય માતા મહાદેવ, બાય બાય. અને સબસ્ક્રાઈબ કરી નાખજો ડખો જોવા માટે. હાલો, બાય બાય.